ભાઈ જોરદાર હો ભાઈ. હા, આ જોતા ખરી આ પાણી ક્યાં પીગું હશે આમાં. અરે ગાઈડલાઈન જાત જાતના આવે છે, એ રીતના માલઢોરના પણ જાત જાતના ગાઈડલા આવે છે. એમાં હજારથી લઈને ભાઈ માથે ડીઝલને ભરીને ભાઈ હાલતા થઈ ગયા હતા. અને પછી અમે ગયા ક્યાં દુકાને, અમારું ધ્યાન ક્યાં પડ્યું હતું ઓલો ગાઈડલા ઉપર. એ ગાઈડલો કેવું ભાઈ આપણે. જય દ્વારકાધીશ, રામ રામ દારાને. તો ભાઈ કેમ છો બધા મજામાં? આપણે અત્યારે જઈએ છીએ અડવાણે, હું અને મારો ભાઈ, કેમ કે ભાઈ ડીઝલ ભરવા. પણ હું તો ભાઈ તમને થોડુંક સીન દેખાડી ભાઈ અહીંની અત્યારે જે આપણે ફૂલ વરસાદ પડ્યો ને એમાં હાલત કેવી કરી નાખી ને એની હું તમને થોડુંક દેખાડું. તો આ તમને દેખાતું હોય અહીંયા માર્ગને આ બધું ધોઈ નાખ્યું છે. આ પાણી તો જો તમે પ્રચંડ પ્રવાહ પાણીનો ક્યાં સુધી પૂગ્યું હતું પાણી, આ તમને દેખાય, આ બધું ધોઈ નાખ્યું શેઠ પાણી અહીંયા સુધી આ બધું પૂગ્યું હતું. જો આ તમને દેખાય ને એમાં આ માર્ગની હાલત જોવ તમે. અહીંયા ડામર રોડ હતો આખો બધું આ જે વૈસમાં હે ને આખો ઉખેડી અને નાખી દીધો ભાઈ હેઠો અહીં સાઈડમાં. અને અહીંયા છે ભાઈ આપણું ખોડિયારમાંનું મંદિર. ફૂલ એટલે ભાઈ ફૂલ પાણી આવ્યું હતું. આ બાવળામાં તમે તમે જોઈ શકો છો ક્યાં સુધી સાઈડ પાણી પૂગ્યું હતું. કેમ કે એમાં જો કચરાને બધું અત્યારે અટવાઈ ગયેલ તમને દેખાતું હશે. હાલો હજી આપણે થોડોક જઈ આ નદી બાજુ, આ બધું જોયું જ હશે. અને હવે હું તમને લઈ જાઉં ક્યાં આપણે જે પુલ ઉપર થઈને જ્યાંથી આપણે અડવાણા જવાનું છે એ બાજુ માર્ગ જે જાય છે એ બાજુ આપણે જે ચક્કર મારી આવી. અને આ જો ખોડિયારમાંનું મંદિર. અને આ જો અત્યારે તમે પુલ ઉપર જે વાં તો પાણી જાય છે હજી, અને ભાઈ પુલ ઉપર પાણી જે જતું હોય ને આપણે ડામર રોડમાં જ બહુ વાંધો ના પડે, સીસી રોડમાં ધ્યાન રાખવું પડે કેમ કે બહુ લપટાણ થઈ જાય. અને આ જો પાણી અહીંયા એકદમ ભાઈ બધું ચોખ્ખું કરી નાખ્યું છે, આ તમને દેખાતું જ હશે ચોખ્ખું એટલે હા વાત પૂરી હો ભાઈ. ઓહો ભાઈ જોરદાર હો ભાઈ. હા, આ જોતા ખરી આ પાણી ક્યાં પીગું હશે આમાં. આમાં આપણે જેમ જેમ આગળ જાય છે એમ ભાઈ ઠંડો ઠંડો પવન આવતો જાય છે. આપણે વધારે ક્યાંય સાઈડમાં નથી જતા, બસ વચ માર્યું અને જરીક તમને બસ થોડું ઘણું સીન દેખાડી દઉં. પાણી બહુ આવેલ છે, અતિ પાણી આવેલ છે. હવે આપણે અહીં જ વધારે ભાઈ ટાઈમ વેસ્ટ નથી કરવો, આપણે ફટાફટ જઈએ અડવાણે, કેમ કે ભાઈ ડીઝલ ભરી અને પાછું હજી ઘરે પૂગી અને જવાનું છે વાડી. તે પછી થોડુંક માલ હાટું ચારો ને બધું લેવા જવા છે, બાકીના કરાય જારા થશે. અને ભાઈ ક્યારનો બસ મોટરસાઇકલ ઉપર બેસી અને વાટ જોઈશે, તો ભાઈ ફટાફટ આપણે જઈએ અને થોડું ઘણું જે કામ છે પતાવી લઈએ. બાકી પાણી તો ભાઈ બહુ આવેલ છે, અતિ હો ભાઈ, બહુ ગયો અતિ ગયો બધા લિમિટની બહાર.
જોરાણા રાવણમાં હેલિકોપ્ટર કાઢ્યું.
હમ ભાઈ અમે પેટ્રોલ તો ભરાવીને હાલતા થઈ ગયા હતા, પણ મને શું દેખાણું ખબર ગાઈડલું, એ કયું ગાઈડલું જે આપણે પાથરી એ ગાઈડલું નહીં પણ માલઢોર માટેનું, અને એકદમ મજબૂત એ વાળું. આ ગાઈડલું સેમ તો ભાઈ મજબૂત, હાવ નાખી દેવાનું નથી અને જોરદાર છે ગાઈડલું. આપણે કેમ અત્યારે ગાઈડલા જાત જાતના આવે છે, એ રીતના માલઢોરના પણ જાત જાતના ગાઈડલા આવે છે. એમાં હજારથી લઈને ભાઈ પાંચ હજાર છ હજાર સુધી પણ આવે છે આમાં. હા જો તમે ખાલી આપણે સંપલ ના હોય એના જેવા. વાહ રે વાહ. અને આ છે ભાઈ રેકડી. વાંથી ડીઝલને ભરીને ભાઈ હાલતા થઈ ગયા હતા અને પછી અમે ગયા ક્યાં દુકાને. અમારું ધ્યાન ક્યાં પડ્યું હતું ઓલો ગાઈડલા ઉપર. એ ગાઈડલું કેવું ભાઈ આપણે માલઢોર માટેનું હતું, એટલે બસ ને થોડુંક વાર ભાવતાલ કર્યો અને બધું પૂછ્યું અને એ પછી અમે થઈ ગયા હાલતા. બસ હવે પાછા અમે ભેગા હતા ક્યાં, જ્યાં પાણી જાય ત્યાં. અને ભાઈ અમે જ્યાં પેટ્રોલ પંપે ગયા ત્યાં ભાઈને પૂછ્યું તો ભાઈ કે પાણી આવ્યું તો ભાઈ દુનિયાનું, ઓહો વાતું પૂરી, એવું તો કોઈ દી પાણી નથી આવ્યું ને એવું અવાર પાણી આવ્યું હતું એ કે. અને આ તમને દેખાતું હા બધું ધોઈ નાખ્યું છે, વાં તો હા પૂરું જ કરી નાખ્યું અહીં એમને. અને શેઠ પાણી કહેતા હતા ગૌશાળા સુધી લગભગ પૂગ્યું હતું. અને આપણે ભાઈ ખબર ન મળી, ભાઈ વાત કરતા હતા, હું કહું ભાઈ હોય આમાં નક્કી ના કહેવાય, કેમ કે જોતા ખરી હાવ બાવેડા બાવેડા બધું નમાવી નાખ્યું. અને પાણી પણ એકદમ ભાઈ સુંદર મજાનું જાય છે અત્યારે. થોડીક વાર બસ ફોટોશૂટ કર્યું અને હવે બસ અમારે અને મારા ભાઈને નીકળવાનું છે, કેમ કે ભાઈ તે પછી વાડી જવા હે, કેમ કે અહીંથી ભાઈ જવાનું થોડીક વાર, કારણ કે આમ મરજી જ નથી થતી કે ભાઈ બે ફોટા પાડી લઈ અને પછી નીકળી. તો બસ અમારા ફોટાજી પાડવાનું થઈ ગયું છે કામ કમ્પ્લીટ અને હવે ફટાફટ જાય ઘેર. અને પાણી પણ નામ ભાઈ સુંદર મજાનું જાય છે ઓ ભાઈ, વાત તો પૂરી યાર, આને કંઈ વાત કરી એટલી ઓછી છે. અને તમને ભાઈ આમાં બાવેડા બધું દેખાતું હોય એ તો જો યાર, હાવ પાણી ક્યાં સુધી પૂગ્યું હતું આ બધા બાવેડા નમાવી.